શાંતિ લેવી, આ આ મારું સૂત્ર નહીં, આ સ્વામી વિવેકાનંદ કહેતા આખા જગતને કે આ જગત ગમે ત્યાં દોડી લે, ભલે ચંદ્ર પર જાય, ભલે મંગળ પર જાય, કોઈ ગ્રહ પર જાય, કાલે એવો એવી સંશોધન થાય કે સૂર્ય પર માણસ પહોંચી જાય, બધે પહોંચી શકે, બધે હરણફાળ આખું જગત ભરી શકે, પણ જેને શાંતિ મેળવવી હોય એણે ભારતના શરણે આવ્યા વગર છૂટકો નથી. ભારતના અધ્યાત્મના અને ભારતના ધર્મના શરણે, સનાતન ધર્મના શરણે આવ્યા વગર છૂટકો નથી. વૈજ્ઞાનિકોને તો મારે પ્રાર્થના કરવાની ઈચ્છા થાય કે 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 હવે હવે આ શસ્ત્રો આટલા બધા બનાવ્યા, તમે એવી કોઈ એવી કોઈ વિદ્યા અથવા એવી કોઈ ગોળી બનાવો જેનાથી માણસ માણસ વચ્ચે પ્રેમ જાગે. પ્રેમ જ એક વિકલ્પ છે આ શસ્ત્રોથી બચવાનો, બાકી અન્યત્ર કોઈ વિકલ્પ છે નહીં. તમને ખબર છે કેવા કેવા આ આ વિદેશ આ વિદેશીઓ પાસે કેવા કેવા શસ્ત્રો છે દાના બાપા, કેવા કેવા આપણને કલ્પનામાં ન આવે એવા એવા શસ્ત્રો છે. અને હવે હવે તો હવે તો રસાયણ પદ્ધતિ જે ઉદ્ધારક હતી ને, જરા ધ્યાન આપજો, રસાયણ આપણે રસાયણ વિદ્યા જે ઉદ્ધારક હતી, બીજાનો ઉદ્ધાર કરતી હતી રસાયણ પદ્ધતિ, રસાયણ વિદ્યા. બહુ બહુ હૃદયમાં રંજ સાથે કહેવું પડે કે એ રસાયણ પદ્ધતિ, રસાયણ વિદ્યા જે ઉદ્ધારક હતી, એના જગ્યાએ હવે એ રસાયણ પદ્ધતિ અને રસાયણ વિદ્યા વિનાશક થઈ ગઈ છે. રસાયણનો ઉપયોગ વિનાશ માટે કરવામાં આવે છે. મેં તો ક્યાંય એવું પેપરમાં વાંચ્યું કે હવે બોમ્બ ફેંકવાની જરૂર નથી, વિમાનમાં નીકળે ને એક કંઈક એવડો ફુગો ફેંકી આવે એક ગામમાં, અને એ ફુગો હવામાં ફૂટી જાય અને હવામાં એ બધા એ બધા કીટાણુઓ ફરતા થઈ જાય ને એ આપણા શ્વાસમાં જાય. જૈવિક યુદ્ધ કેવી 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 કેવી. હવે એનાથી બચવાનો ઉપાય, એનાથી બચવાનો ઉપાય એક જ, બસ માણસ માણસ વચ્ચે પ્રેમ થાય. માણસ પ્રકૃતિ સાથે પ્રેમ કરે, પ્રકૃતિનું જતન કરે. ભગવાન પણ કહે છે પ્રકૃતિ સાથેનો પ્રેમ એ મારી સાથે કરેલો પ્રેમ જ છે. આપણા આપણા ભાવનગરના કવિ નાઝીર એમ કહે, મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશો માં. મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશો માં, અને જગતમાં માનવીને ત્રાંબિયાના તેર કરશો માં.
બહુ થઈ જાય તો થોડું લડી લેજો. હા, લડી લેજો. બહુ જો આમ આમ તુતુ મેમે અને બહુ જો આમ પાણી માથાની ઉપરથી વયું જાય ને તો ઘડીક બોલી લેવું. બહુ થઈ જાય તો થોડું લડી લેજો, પણ પછી રડી લેજો. હા, પછી આંસુ સારી લેજો સાહેબ. બહુ થઈ જાય તો થોડું લડી લેજો, પછી રડી લેજો, મળી લેજો ગળે પણ જિંદગીના વેર કરશોમાં. હા, આ આ જગતમાં સાહેબ બોલાયેલા શબ્દોને ભૂલતા જો શીખી જઈએ ને સાહેબ, તો આપણી હારે કોઈની શત્રુતા નિર્માણ થાય જ નહીં. આપણા મનમાં જે બીજાએ આપણને શબ્દો સંભળાવ્યા છે એ યાદ રાખીને આપણે બેઠા છીએ ને એટલે બધી માથાકૂટ છે. હા, નહીં તો નહીં તો એ ભૂલી જાઓ. ગઈકાલે જુઓ ને હાથ મળી જ ગયા ને બે, કેટલા વર્ષના, હું નામ નહીં લઉં, પણ કેટલા વર્ષના અબોલા, કેટલા વર્ષના હતા અબોલા? વીસ વર્ષના અબોલા. અને કથામાં કંઈક વ્યાસપીઠ કંઈક કહી ગઈ અને એ બંને જણાએ પકડી લીધું, બંને એમ કહી દીધું ભાઈ એ કથા એટલે કે કથામાં અમે સાંભળ્યું અને આજથી અમે મળતા, અમે બે એકબીજાની હારે બેહતા, એક જ કાર્યક્રમમાં બેહતા, પણ એકબીજા સામું જોતા નહીં, એકબીજા સામું મળતા નહીં. તમે તમારા અમારા બેના હાથ પકડીને મળાવી દો, કાલ મેં મળાવી દીધા. લ્યો, કાલની જ વાત ને સાંજની આપણા એટલે મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશોમાં.